ગાડી નહીં જોતી, છોકરો લાવી આલો સાહેબ, છોકરીઓ નાની નાની છે.
તમે મારી જોડે આવજો રજૂઆત કરવા માટે. અમે બધી શક્ય એટલી તમામ મદદ તમને કરીશું. ગુનો દાખલ થઈ ગયો છે, આપણે ધરપકડ કરાવવા માટે દબાણ કરીશું.
હશે સાહેબ, આટલું કર.
પહોંચ્યા નહીં, એકદમ આમ જ નાખી દીધું. ઓ બાપરે, કહો ગાડીના લીધે મારો દીકરો જતો રહ્યો. કહો બેટા, આવી ગાડીઓ તો હું જેટલી તને લાવીશ, મહેનત કરી, પણ તું તારા જીવસી જયો. ત્રણ બેબીઓ મારી રખડાઈ દીધી ગાડીએ, બળી ગાડી ભગવાન.
તો હું આવીને બેસી જવાનું છું એવી ધમકી આપ્યા પછી ગુનો દાખલ કર્યો છે ગઈકાલે મોડી રાત્રે. ત્યાં સુધી ગુનો દાખલ કરવા નહોતા માંગતા.
ગુજરાતમાં જે ટેક્સી ચાલકો છે તેમની સાથે એક મોટી છેતરપિંડી થઈ અને આ છેતરપિંડી તો કરનારું બીજું કોઈ નહીં પરંતુ ભાજપના નેતા જે પિતા પુત્ર હતા તેની સામે આક્ષેપ લાગ્યો અને આ મામલે ગઈકાલે રાત્રે ફરિયાદ પણ નોંધાઈ છે. આ મામલે વડગામના ધારાસભ્ય jignesh mevani આજે ahmedabad પોલીસ કમિશનર કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને તેમની સાથે જે ભોગ બનનારા છે તે પણ આવ્યા છે. તેમની સાથે જ આપણે સીધી વાતચીત કરીશું. જિગ્નેશભાઈ,
પહેલાં તો હું નવજીવનને પણ અભિનંદન પાઠવું, કેમ કે તમે પણ આ મુદ્દે એક એપિસોડ કરીને લોકોમાં અવેરનેસ લાવ્યા હતા. એ વિડીયો નવજીવનનો મેં પણ જોયો છે, એટલે મુદ્દાને ઉજાગર કરવા બદલ આપનો પણ આભાર માનું છું. આપના સૌ દર્શક મિત્રો અને ગુજરાતની 6.5 કરોડ જનતા સમક્ષ આખું સ્કેમ શું છે બતાવું. બેસિકલી ahmedabad સિવિલ હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સના ડ્રાઈવર તરીકે કામ કરનારા માણસો એ સ્વાભાવિક રીતે બીજા ગાડી ચલાવનારા લોકોના સંપર્કમાં હોય. આ બાબતની જાણ થતાં ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા સાથે જોડાયેલા પ્રિન્સ મિસ્ત્રી નામના માણસે અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ડોડિયા નામના એક પોલીસ કોન્સ્ટેબલે એક ષડયંત્રનો વિચાર આવ્યો. ષડયંત્ર એવું કે મહિને તમને 35-40 હજાર તમે તમારી ગાડી મૂકો તો ગાડીના ભાડા બદલ તમને કમલમમાંથી અપાવીશું, એવું કહીને 2024ની ચૂંટણી માટે અમારે ગાડીઓની જરૂર છે, મહિને 35,000 ભાડું આપીશું એવું કહીને 400 જેટલી ગાડીઓ ahmedabad અને ગુજરાતના 400 જેટલા સામાન્ય ગાડી ચાલકો પાસેથી મેળવી. હવે ગાડીનો હપ્તો નથી આપતા, ગાડીઓ પાછી નથી આપતા. ગાડીઓ જ્યારે લેવાની હતી ત્યારે એમનું વિશ્વાસ સંપાદન કરવા માટે જય શ્રી રામ બોલતા હતા, ભારત માતા કી જય બોલતા હતા, વંદે માતરમ બોલતા હતા. મુદ્દે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જય શ્રી રામ, વંદે માતરમ અને ભારત માતા કી જય બોલી 400 ગાડીઓનો ચૂનો લગાવી દીધો.
તમારા દીકરા સાથે
આ ગાડી ભાડે આપી ને તો મને ખબર પડી ગઈ કે 400 ગાડીઓ લઈ ગયા, તો એકદમ જ છાતીમાં દુખાઈ ને દવાખાને જ્યાં તરત જ ઓફ થઈ ગયો, અટકાઈ ગયો. ગાડી પ્રિન્સનો હા,
ઓકે, અને કેટલા સમય પહેલા આપી હતી?
આપણે તો
3 મહિના થયા.
ના, હમણાં જ આલી. હા, મહિનો દોઢ મહિનો.
મહિનો થયો, દોઢ મહિનો થઈ ગયો.
તો તમે લેવા ગયા હતા પછી શું કીધું હતું?
ગાડી આલી.
એ તો માથા ભારે, ફોન બી ના ઉઠાવે કે કશું નહીં. એનો બાપ બી ના આગું બોલવા માંડ્યો કે મારો દીકરો નહીં, હું એનો કોઈ ઈચ્છો નહીં, આમ નહીં, એમ ઊંધું ઊંધું બોલવા માંડ્યો. પેપરમાં આપી દીધું. પછી અમે શું કરીએ? રોઈ રોઈને ઘરે બેસી રહ્યા. પછી અને ત્રણ નાની નાની બેબીઓ છે.
છોકરો મરી ગયો
એ ગાડી પર મારી જીવન હતું, પગે તો અડાતું નહીં મને.
તો તમારા દીકરાના આઘાતમાં શું થયું?
ને ગાડીના હિસાબે છોકરો મરી ગયો.
આઘાતમાં એક બેહી જ રહ્યો ઘરે. પછી એકદમ કહું આ ગાડીને તો આવું થયું પંકજ, કહું તો કે હા, કહું તો થોડી વાર રહીને અને સાંજ પડી, 4 વાગ્યા, તો કે મને છાતીમાં બહુ દુઃખ મમ્મી. તો કહું હેડો આપણે દવાખાને. કહું હતા તો કેવું થાય? કહું તું ગાડીનું ટેન્શન ના લઈશ, કહું ગાડી તો આવશે, આપણને પોલીસ લોકો લાયેલ છે. તો એકદમ એને છાતી ઝાલીને બેસી ગયો. દવાખાને જ્યાં તરત રસ્તામાં જ એવું થઈ ગયું, પહોંચ્યા નહીં, એકદમ આમ જ નાખી દીધું. ઓ બાપરે, કહું ગાડીના લીધે મારો દીકરો જતો રહ્યો. કહું બેટા, આવી ગાડીઓ તો હું ચેટલી તને લાવીશ, મહેનત કરી, પણ તું તારા જીવસી ગયો. ત્રણ બેબીઓ મારી રખડાઈ દીધી ગાડીએ, બળી ગાડી. ભગવાન, હું ક્યાં જવું હવે?
આજે પોલીસને મળ્યા, શું કીધું તમને?
એ કીધું કે અમે તમને મદદ કરીશું કે અને તમારી ગાડીઓ અપાઈશું કે ચિંતા ના કરશો, બહાર રોશો નહીં કે. હું કહું સાહેબ, ગાડી તો મારી જીવન હતી. એક આટલી બેબી, એક આટલી બેબી, પગે અડાઈ નહીં. પહેલાં તો બંગલા કરતી હતી, હવે નહીં થતા. રોઈ રોઈને પંકજ પાછળ રોઈને અમારી શરીરની હાલત બગડી ગઈ. હવે હું શું કરું? હવે તમે સરકાર અમને થોડો સાથ આલો, સહકાર આલો, અમે તમારી પાછળ સહીએ. બીજું શું, મારા નસીબ.
હવે આ બેન જેમણે તમારી સાથે હાલ ઇન્ટરવ્યુમાં વાત કરી, એમણે આઘાતમાં પોતાનો એકનો એક દીકરો ગુમાવ્યો, એની 3 માસૂમ દીકરીઓ છે, એની જવાબદારી કોણ ઉપાડશે? એટલું જ નહીં, આ ગાડીઓ અત્યારે મહેસાણા જિલ્લાના વિસનગરના ભાલજ ગામમાં પડી છે. તો તપાસ એની પણ થવી જોઈએ કે આ ગાડીઓ પહોંચી ત્યાં કઈ રીતે, કોણ એને ડ્રાઈવ કરીને લઈ ગયું. ત્યાંનો ઇમરાન નામનો કોઈ નોટોરિયસ માણસ એ ભોગ બનનાર ગાડીવાળાઓને એવું કહે છે કે તમારી ગાડી પાછી આપું એક જ શરતે, ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ ડોડિયા કહે તો. એટલે આ પ્રકરણમાં ડોડિયા પણ ઇન્વોલ્વ છે, પ્રિન્સ મિસ્ત્રી પણ ઇન્વોલ્વ છે, કમલમના માણસો પણ ઇન્વોલ્વ છે. અને હવે આ ગાડીઓનો દારૂની હેરફેરમાં, ડ્રગ્સની હેરફેરમાં અને એક ગાડીમાંથી બ્લડ પણ મળી આવ્યું છે. એટલે બીજા ગંભીર પ્રકારના સંગીન ગુનાઓમાં પણ ઉપયોગ થઈ રહ્યો હોય એવી ગંભીર શક્યતા છે. તો સીસીટીવીના ફૂટેજ મેળવી આ તમામ પ્રકરણની વિગતવાર ચર્ચા થવી જોઈએ. થોડાક દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીના એક નેતાની ખાણમાં સુરેન્દ્રનગરમાં 3 શ્રમિકો મરાયા. ગીર સોમનાથના કોડીનાર અને રાજકોટમાં ભાજપના અનેક નેતાઓના ગેરકાયદેસર બાંધકામો જોવા મળ્યા. ગઈકાલે અસારવામાં ભાવસાર નામનો વોર્ડ પ્રમુખ ભાજપનો એ એએસઆઈ સાથે દારૂની હેરફેરમાં પકડાયો. અને હવે આ ગાડીઓનું પ્રકરણ, એટલે દારૂના અડ્ડા ચલાવવા, જુગારના અડ્ડા ચલાવવા, ડ્રગ્સનો વેપાર કરવો, ઇલીગલ કન્સ્ટ્રક્શન કરવું, ઇલીગલ માઇનિંગ કરવું, આવી રીતે લોકોની ગાડીઓ કમલમના નામે પચાવી પાડવી, આના આશીર્વાદ શું ભારતીય જનતા પાર્ટીએ પોતાના પદાધિકારીઓને, પોતાના કાર્યકર્તાઓને આપેલા છે? આ આરોપી એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવી સાથે એવો સારો સંબંધ છે કે ahmedabad શહેરના પોલીસ કમિશનર પણ અમારો વાળ વાંકો નહીં કરે.
તો એમણે તો એવું કહે છે ચમરબંધી નહીં છોડ્યા.
એટલે એ જ આ ચમરબંધીઓની બધાની ધરપકડ કરો. ચમરબંધી એમની આગળ પાછળ જ ફરે છે, એમની પાર્ટીના જ માણસો છે. અને 13 દિવસ બાદ હું પોલીસ કમિશનરની કચેરીની બહાર આજે સવારે 11 વાગે બેસી જઈશ એવો મીડિયામાં મેસેજ રમતો કર્યો, ત્યાં સુધી ગુનો દાખલ કેમ ના કર્યો? ahmedabad ક્રાઇમ બ્રાન્ચ તો સોફિસ્ટિકેટેડ એજન્સી છે, આટલો મોટો એમનો સ્ટાફ છે, બહુ પ્રોફેશનલ રીતે કામ કરવા માટે વખણાય છે. તો આ તમને પ્રિન્સ નામનો આ છૂંછા જેવો આરોપી કેમ પકડાતો નથી? કેમ તમે ડોડિયાની ધરપકડ કરતા નથી? એટલે ક્યાંક ને ક્યાંક મીડિયાના લોકો જો પ્રેશર ના કરે તો આ પ્રકરણમાં ભીનું સંકેલવાનો Ahmedabad crime branch, Ahmedabad police અને ભારતીય જનતા પાર્ટીનો કમલમનો પ્લાન હતો. આ પ્લાનમાં અમે એમને સફળ થવા દેવાના નથી. એફઆઈઆર કરાવી છે, 48 કલાકમાં ધરપકડની પ્રક્રિયા હાર નહીં ધરે તો આજે જ ahmedabad ક્રાઇમ બ્રાન્ચની બહાર અચોક્કસ મુદતના ધરણા ઉપર બેસવાની પોલીસ પરમિશન આપી રહ્યા છીએ.
આજે તમે રજૂઆત કરવા પહોંચ્યા હતા, તમને શું આશ્વાસન?
પોલીસ કમિશનર અત્યારે એ રજા ઉપર છે, એટલે joint commissioner of police Neeraj Badgujar સાથે વાત થઈ. એમણે કહ્યું કે હું પોલીસ કમિશનર સાથે વાત કરું છું અને યોગ્ય ઇન્સ્ટ્રક્શન જરૂર પડે ક્રાઇમ બ્રાન્ચ ahmedabad ને પણ આપીશું. પણ 13 દિવસ સુધી કમલમમાંથી ઓપરેટ કરતા ભારતીય જનતા પાર્ટીના નેતા અને ક્રાઇમ બ્રાન્ચના ડોડિયાની ધરપકડ ના કરી એ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક પોલીસ આમાં ભીનું સંકેલવા માંગતી હતી. અને 400 જેટલી ગાડીઓ એ સામાન્ય લોકોની આ પ્રમાણે જેને કહેવાય હડપ કરી લેવી એ ભારતીય જનતા પાર્ટી અને કમલમના લોકોનું અસલી ચરિત્ર બતાવે છે. આ તમામે તમામ ગાડીઓ પાછી મળે, તમામ આરોપીઓની ધરપકડ થાય અને આના ષડયંત્રમાં જેટલા પણ લોકો ઇન્વોલ્વ છે બધા સુધી તપાસનો રેલો પહોંચે ત્યાં સુધી અમે લડવાના છીએ.
પણ છેલ્લા લાંબા સમયથી ક્રાઇમ બ્રાન્ચમાં અરજી પણ થઈ હતી ને પછી અરજી અરજી જ રમાતું રહ્યું છે.
બિલકુલ, એટલે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, કોઈ કાર્યવાહી ન થઈ. એટલે પીડિતો ભોગ બનનારા પોલીસ કમિશનર ahmedabad જોડે આવ્યા. ahmedabad પોલીસ કમિશનરે ક્રાઇમ બ્રાન્ચમાં અરજી મોકલી અને ક્રાઇમ બ્રાન્ચે એને ઠંડા બસ્તામાં મૂકી દીધી. તો હું અહીં બેસી જવાનું જો એવી ધમકી આપ્યા પછી ગુનો દાખલ કર્યો છે ગઈકાલે મોડી રાત્રે, ત્યાં સુધી ગુનો દાખલ કરવા નહોતા માગતા. એટલે એ ભીનું સંકેલવા માગતા હતા, ભીનું સંકેલવા દેવાના નથી.
જે બિલકુલ, જે પ્રકારે જીજ્ઞેશ મેવાણીએ વાત કરી કે જે પીડિતો છે અને જે ભોગ બનનારા છે તેમને ન્યાય અપાવશે અને જો આરોપીઓની ધરપકડ નહીં થાય તો તેમણે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે ધરણા પણ કરશે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે જયંત દાફડા, ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.